ઉજવવામાં આવે છે ત્યારે ડભોઈ નગર અને તાલુકાના આદિવાસી સમાજ દ્વારા આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી હતી. જે પ્રસંગે આદિવાસી સમાજના આગેવાનો દ્વારા સિનોર ચોકડીથી નીકળી આંબેડકર ચોક ખાતે આવેલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરી આદિવાસી દિવસની ઉજવણીની શરૂઆત કરી હતી. ત્યારબાદ આ સમુદાય દ્વારા બંધારણીય હક્કો જળવાઈ રહે એ માટે મૂળ નિવાસી સમુદાય કે આદિવાસી સમુદાય તરીકે ઓળખાય, પોતાની સંસ્કૃતિનું અસ્તિત્વ આવનાર પેઢીમાં અવિરત રહે તે માટે વિવિધ પ્રકારના નૃત્ય અને પહેરાવેશ પહેરીને નાગગાન સાથે ડભોઈ નગરના વિવિધ માર્ગો પર વિવિધ કૃતિઓ કરીને નગરમાં વિશાળ રેલી કાઢવામાં આવી હતી.
જય આદિવાસી, જય જોહર. યુનો દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ડભોઈ દ્વારા સમિતિ દ્વારા કરવામાં આવેલ છે. તેમાં સાંસ્કૃતિક પ્રોગ્રામો જેવા કે મહારેલીનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં તમામ ડભોઈમાં રહેતા તમામ સંગઠનો, ગ્રામ્ય વિસ્તાર અને વસાહતો ભેગા મળી, સૌ આગેવાનો ભેગા મળીને આ રેલીનું આયોજન કરેલ છે. આ રેલી સિનોર ચોકડીથી નીકળીને સુધરાઈ ગ્રાઉન્ડ સુધી તેનું સમાપન કરવામાં આવશે.